Massey બસો એકતાલીસ D I tractor one owner, સાવ નવી કન્ડિશનમાં ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ, કિંમત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે બધી ડિટેલ આગળ વિડીયોમાં મળશે. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં આખા ટાયર જોવા મળશે, આગળ પાછળ બંને ટાયર તમને સાવ નવા જોવા મળશે, નવી બેટરી જોવા મળશે અને આખું ટ્રેક્ટર તમને નવી કન્ડિશન જોવા મળશે. ટીપટોપ કન્ડિશન, એકદમ સાસવેલું ટ્રેક્ટર છે અને ખૂબ જ ઓછું હાલેલું ટ્રેક્ટર છે. એક જ હાથે આ ચલાવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે અને ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલરમાં જોવા મળશે અને કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. વાયરિંગ બધું કંપની ફિટિંગ જોવા મળશે અને લાઇટ બધી કંપનીની જ જોવા મળશે. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને વીસ હજાર રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે અઠ્ઠાણું સાત સત્તાણું અઢાર ઝીરો અઢાર, સ્ક્રીન ઉપર આપેલો જ છે માલિકનો મોબાઈલ નંબર છે. ચાર લાખ અને વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે જોયા બાદ. તો આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી, તો ગામ કુંભાડી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો વિડીયો તમે ફેસબુક પેજ પર ખેડૂત મિત્રો જોતા હોય તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક કરી અઠ્ઠાણું સાત સત્તાણુંવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.